ટીમ ઇન્ડિયાએ દક્ષિણ આફ્રિકાને વનડે સિરીઝમાં તેના પર ઘરઆંગણે હરાવ્યું છે. ત્રણ મેચની વનડે સિરીઝની છેલ્લી અને નિર્ણાયક મેચમાં ટીમ ઇન્ડિયાએ સાઉથ આફ્રિકાને ઇઠ્યોતેર રનથી હરાવ્યું હતું. પાર્લના બોલેન્ડ પાર્કમાં રમાયેલી આ મેચમાં ભારતે પ્રથમ બેટિંગ કરી અને સંજુ સેમસનની સદીની મદદથી બસો છન્નું રનનો વિશાળ સ્કોર બનાવ્યો. જવાબમાં દક્ષિણ આફ્રિકાની ટીમ માત્ર બસો અઢાર રનમાં સમેટાઈ ગઈ હતી. આ મેચમાં દક્ષિણ આફ્રિકાના કેપ્ટન એડન માર્કરામે ટોસ જીતીને પ્રથમ બોલિંગ કરવાનો નિર્ણય કર્યો હતો. અહીં ટીમ ઇન્ડિયાએ શાનદાર શરૂઆત કરી હતી, પરંતુ રજત પાટીદાર બાવીસ અને સાઈ સુદર્શન દસ એ પણ એક પછી એક વિકેટ ગુમાવી હતી. ભારતીય ઓપનિંગ જોડી ઓગણપચાસ રનના કુલ સ્કોર પર પેવેલિયન પરત ફરી હતી. અહીંથી સંજુ સેમસન અને કેપ્ટન કે એલ રાહુલ એકવીસ વચ્ચે પચાસ રનની ભાગીદારી થઈ અને ત્યારબાદ સંજુ અને તિલક વર્માએ એકસો પાંત્રીસ બોલમાં એકસો સોળ રનની ભાગીદારી કરીને ટીમ ઇન્ડિયાને બસોથી આગળ લઈ ગઈ હતી. તિલક વર્માના આઉટ થયા બાદ સંજુ સેમસને તેની આંતરરાષ્ટ્રીય કારકિર્દીની પ્રથમ સદી ફટકારી હતી. તે એકસો ચૌદ બોલમાં એકસો આઠ રન કરીને આઉટ થયો હતો. સંજુની વિકેટ બસો છેતાલીસ રનના કુલ સ્કોર પર પડી હતી. આ પછી રિંકુ સિંહ આડત્રીસ અને વોશિંગ્ટન સુંદર ચૌદ એ ઝડપી રન કરીને ટીમ ઇન્ડિયાને ત્રણસોની નજીક લઈ જવાનો પ્રયાસ કર્યો હતો.